उस दिन आया था तो मज़ा नहीं आया थी चोरी करने में। आज बहुत मज़ा आएगी। उसके घर में जो सोना चांदी जो जवेरात सब लेके आऊँगा मैं आज। घर में घुस के चोरी करूँगा। मेरा नाम क्या है? चोर। और चोर मचाए शोर। मेरा पेशा ही चोर का है। अरे, यहाँ तो सब लोग जाग रहे हैं अभी तो। लगता है थोड़ा वेट करना पड़ेगा, छुपना पड़ेगा कहीं पे। यहीं छुप जाता हूँ, वापस जाके छुप जाता हूँ वहाँ। तब तक तो लोग सो जाए, वापस खड़ा हो जाता हूँ साइड में। अभी सब जग रहे हैं, यहाँ रुकना पड़ेगा मेरे को थोड़ी देर। लगता है मेहमान आ गए घर पे उसके क्या, सब लोग अभी तक जग रहे हैं। उस दिन आया था तो कितना सो गए थे शांति से। ये घर अच्छा है लगता है, माल पानी अच्छा मिलेगा, सोना चांदी। घर में जाओ तो पता है, सो जाए तो पता चले ना मेरे को। यहाँ खड़ा रहना लगता है कोई आया है बैठने के लिए। रोड पे है ना घर, इसलिए मौका भी अच्छा है। जो मिले वो लेके भाग ही जाने का बस। 1-2 लाख का तो मिलेगा। निकलने दे बाहर। अभी थोड़ा रुकना पड़ेगा। अभी भी बैठा है सब लोग, बैठे हैं अभी।
હા, 11 વાગી ગયા લે હારા. બધા ઊંઘી ગયા. હું એકલો જ જાગો. લે, ડોબો બાજુ ઓટો મારી આવવા દે. હાશ.
अभी तो कोई दिखता नहीं। चल, अब चला जाऊँ मैं।
ડોબો બધો કમજોર છે. હાય, ડોબો ખાઈને બેઠા હો. હવ. બધા ઊંઘી ગયા, હું એકલો જ જાગો. ખાટલા માડો પડવા દે. હાય, સબ.
આ શું કર્યું? ખખડા હો, ખખડા હાલ જોવા દે મને. અલે આ ચોર ચોર, ઓય બોલ. ચોર હારો મારો ઘર હું તો લઈને નાખ્યો. ફોન કરવા દે જેહલા પેલા ફોન કરવા દે. આકડે એક તો ફોન ચાલુ થતા નહીં યાર. કહ્યું તું. હલો, એટલે જેહલા ચો? અલે મારે ઘેરથી ચોર ને કશું લઈને નાઠ્યો, પોટલું ભરીને નાઠ્યો હો. એ તમારા ઘર બાજુ જ નીકળે હો. હો, જોજે ને, જાગતો રહેજે પાહો. હાર હાર હાર.
अरे वाह, आज तो सोना ही सोना मिल गया, काम हो गया, 3-4 लाख का माल मिल गया मेरे को। <laughs>
કોણ છે લે? કોણ છે?
ए क्या है तेरे को?
ચોર.
अरे अरे छोड़, अरे छोड़ दे, अरे छोड़ दे
લે, ચોર પકડે લે.
અલે ચોર, હલે જોજો લે.
मेरे को, अरे छोड़ दे, छोड़ दे
અલે ચોર હો, ચોર હો, ચોર હો,
ચોર પકડ્યો.
मेरे को, छोड़ दे, छोड़ दे,
ચોર. આ એ જ છે, એ જ છે. મારે ઘેર,
એ આવડ છે ને,
छोड़ दे, छोड़ दे, छोड़ दे, छोड़ दे,
મારે ઘેર, મારે ઘેર નાઠો લઈને.
સાહેબ ફોન કરે તે પકડો બે.
હો, એ જ છે, એ જ છે, એ જ છે.
अरे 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 छोड़
પકડો પકડો
ના,
दो मेरे को, अरे छोड़ दो,
પકડો પકડો.
ચોરી કરવા નીકળી હો.
अरे छोड़ दो, अरे छोड़ दो मेरे को,
ઉઠાવો એ અને ગેલે તોની બાતો.
ઓય લે લે, લે,
अरे छोड़ दो मेरे को, छोड़ दो, अरे मेरे को मत मारो,
ચોર વારી ચોરી કરવાની નીકળી હું.
ચોરી કર. હા જો, આ મારે ઘેરે લઈને નાઠો આવો
મોત મારે એમ કહે ને.
मत मारो,
પોટલું.
તોની બાતો ને, તોની બાતો.
કોને બધું છે?
દોડ્યું લાવો, મને પકડી આવું, જવા નહીં જાણો.
પકડી રાખજો,
હિંમત કર, કોશિશ કરું કે ના કરું, પણ જવા થોડી જાણો.
પકડજો હો.
ના જવા દઉં. એટલે નટુભાઈ, તમે પાડોશ વાળા તો બોલાવો યાર. એટલે મને વાત બોધે ભેગો.
એવું જોજે તાતો.
ઓહો.
अरे छोड़ दो मेरे को,
નટુભાઈ, એટલે ચોર પકડ્યો હોય, જલ્દી કરો ને. નાહવાની કોશિશ કરે, પકડવા લાગો.
ચક્કુ ના માર દે પાવ, જોજો હો.
નકરની કોશિશ અહીંયા હાથ પકડી રાખ્યા.
લે, ઓછો નાખવાની.
ખાટલામાં ઘડો
अरे छोड़ दो मेरे को,
હવે નહીં.
ચક્કુ લઈ લીધી મી.
બસ ચોની ચોર ગામનો.
आओ, रहने दो,
હા?
આ દોયડે બધું. હા,
તમારે શું એમ ઉઠાય છે ને?
હવે હોનું લઈ ગયો મારું.
હું લઈ ગયો. આ એ જો ને વસ્તુ તમારી.
આ એ જ છે, એ જ છે, એ જ છે.
હા, લો.
લાવ.
હું અને ડોગાટો હારી બેઠા.
જો, આ એ જ છે, જો.
આ તો રોમભાઈ
આ તો લગડ્યું ને એવું હો.
એકદમ આવો મારો હોમે આવી ગયો ને.
હમ હમ
મેં પૂછ્યું કે કોણ હ? તાવ કે હિન્દીમાં શું બોલાવો જો ભાઈ. હું નાખતો તો મને મારી નાખતો હતો કે મેં તો મરી જાઉં તો મારી એક બાસ તો ભરી જ લીધી પછી, પણ હાથમાં તો આવી ગયો.
એવું હતું એમ ને? વાત સાચી. ના ના, બરોબર.
મામા.
छोड़ दो मेरे को,
પાછો જોત કર, જોર ચેલું કરે એમ.
હાથ પકડો.
अरे जाने दो मेरे को,
પકડો પકડો.
जाने दो,
જવાનું ક્યાં દેવાનો તને? કાં તો મોહણમ લઈ જવાનો હ. હવે તો ભેંસો છોડી જાય, ખબર હે?
હમ.
હોવે.
હા?
ઓહો, એ જ છે.
કોઠીએ બોધ દે કોઠીએ.
પાણી પીવા
હોવે તા.
હવે તો જવા નહીં દેવાના.
મારા પાણી નહીં આલું પણ.
ઓણ હાલ માર મહોણ એમ લઈને સાથી કાઢવો હોય.
વાહ.
હવ ધારી કોમ થાય ને મારે.
અને આ ત્રીજી ચોથી વખત આપણા ગામમાં આવ્યો, ખબર હે ને?
પાણી આલું નહીં મારા આનંદ મને.
હોવ હોવ.
હોવે.
હા,
હમ.
અને પાછો એ ગનારે એમાં તે મળે ને પાછો એક.
હારું ભારી ગયો હો.
આ ચક્કો તમને જ બતાવ્યો હતો ને,
હોવે તા.
હમ
અને પાછો એક ઘોડા જેવું ફરે, ઘોડા જેવું ફરે.
એવો જ છે. હોવા.
હમ હમ હમ
એક કામ કરો, પોલીસને ફોન કરો.
હમ હમ
પોલીસનો નંબર હા આપણે પેલા ગામમાં પેલા પોલીસ બાજુમાં મારા,
હોવે.
હમ.
હા, એમને બોલાવો. મને જુડવો. હા હા, હવે ઇતરા ચોરી કરવાની એટલે તમારે ઘેર ચોરી કરી ને ખખડવાનું અરે બરોબર
આવો જોડાણ હારો કરીને. હવ. હમ. હવ અને આમ કઈ ખખડાવાનો.
जाने दो मेरे को,
છે, બરોબર છે.
ખખડા બીજી.
તમે જુડો.
એ આમ ખખડાવવાની હે, આમ ખખડાવવાની એક તો.
પોલીસને ફોન કરીને તું ભાઈ
પોલીસ વાળા ચલે રહ્યું.
ફોન તો લગાવો.
લો.
હલો, ફોન રિંગ. હલો, હા સાહેબ, આપણે ગામમાં બોલું હું. હવે એક ચોર પકડ્યો અમે. હા, તો તમે એવું છે એમ?
હમ.
હા, તો છુટ્ટી પર છૂટા થયા હોય તો પછી ડાયરેક્ટ એકડા જ આવ્યો, નજીક હોય તો.
નાહવાની કોશિશ ના કરતા પાહુ.
હા, આપણે રોડ ઉપર જ છે ઘર, ગંડારાખન, ત્યાં જ પકડ્યો છે.
કંડા રાખન.
એવું છે એમ?
હમ.
હા, તો આવો તમે, જલ્દી જલ્દી આવો ને, કાલ પહોંચી જ રાખ્યો હો. એ હા.
આવો ને.
હવે સાહેબ એ નજીક હશે તો નોકરી હતા છૂટા થયા ને.
હમ હમ
ભાગવાની કોશિશ કરે આવો ગફુર કાકા.
નોકરી અમે ડ્યુટી પૂરી થાય પણ એવા આવે તો ખરા જ ને.
હમ.
તો દિવસનો રિમોટ લઈ લેવો આપણે.
હવ.
હા, લો નું પકડ રાખો મારો.
अरे जाने दो मेरे को, छोड़ दो।
આઈ આઈ ગયા સાહેબ, આઈ ગયા.
શું થઈ લ્યા?
ચોર પકડ્યો સાહેબ, જો.
ચોર પકડે સાહેબ.
ચોર પકડે સાહેબ.
આમ રહેજો, આમ રહેજો તમે. ચોર જેવો લાગતો જ નથી, આ તો ગાંડો છે.
અલ્યા ચોર છે સાહેબ, ચોર છે.
સાહેબ ચોર હે,
મેં મારી
ચોર સાહેબ.
ચોર હે.
રિયલી પકડ્યો જાતે ને.
તા રંગે હાથે પકડે હો.
ગાંડો અલ્યા, તમે ગાંડો પકડીને બાંધી દીધો છે. છોડો છોડો અને છોડો.
ગોડો નહીં સાહેબ, છોડશો નહીં,
ગોળો નહીં સાહેબ,
સાહેબ ચોર હે.
કેમ?
કોણ હતો ભમાવાનો હ.
ચોર ચોર હે.
અલ્યા, કાયદો તમારા હાથમાં નહીં લેવાનો. જો હું અહીંયા ઉભો હું ને.
પણ સાહેબ આ ત્રીજી ચોથી વખત અને રાડ પાડી ગામમાં.
હા,
આજે જ તકદારો પોલીસ
ના, ગાંડો છે, ગાંડો છે ભાઈ, ગાંડો છે.
આશા દોત હોત પાઈને છે દોતવા.
તમે ખાલી ખોટો બાંધી દીધો છે.
ગાંડો નહીં. મોર હવે ભેંસ લેજો તો અહીં સાહેબ.
અરે, એવું લાગતું નથી મને કે આ ભેંસ લઈ ગયો, આ તો ગાંડા જેવો છે.
હમ.
લે સાહેબ, તમે આવો હેરાન કરશે તમે તો ના એને પેલું કરશો.
હા.
ના, થોડો થોડો ગાંડાને તમે બાંધી દીધો હો.
હવ.
છોડ મેલો.
બે આ શું કરશું?
પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ સાહેબ આને.
હા હા, લઈ જાઉં તમે, છોડો હડ.
આપણે
શું
થોડા આને
યાર
કરું ગફુરભાઈ, છોડું? હા,
સાહેબને આપણે કાયદો ચમનું પેલું કરીએ.
કાયદાનું ઉલ્લંઘન નહીં કરવાનું.
સાહેબ ના આ દે સાહેબ ને આપી દે હવે.
હવે
હું શું ને, તમારે ચિંતા નહીં કરવાની.
જો સાહેબ ફરી આવો ના જો પણ
એ ચોર હશે ને તો એને હું કાયદેસર કાર્યવાહી કરી.
પણ જો સાહેબ, અમે કહીએ આટલી વખત ગોળો જેમ ભલે લઈ જાઓ રોમભાઈ, ફેરી વાર આફર આવે ને એટલે આપણે પતાય આપણું પીકોમ કરી નાખવાનું, બરોબર?
હા હા હા. ના ના, કાયદો હાથમાં નહીં લેવાનો, તમારે મને ફોન કરી દેવાનો, બરાબર?
બરોબર.
તો સાહેબ તમને ફોન નહીં પડતું કે અમે અમારા રંગે હાથે પકડ્યો કે આ ચોર છે, બરોબર?
હા તો
તો તમે અત્યારે એમ કહો કે તમે રિશ્વત તો નહીં ખાતા કોઈ ચોરની?
હા
અમે ચો રિશ્વત ખાઈએ?
તો અમારા
તમને એવું લાગે અમે રિશ્વત ખાઈએ?
હા, રંગે હાથે જ પકડ્યો.
ગામમાં નુકસાન થાય એનું શું કરવાનું હોય?
રંગે હાથ પકડ્યો પણ આ ગાંડા જેવો લાગે છે. જો
હમ.
આ તો ગોડા બને ડાયા બને.
તમે કહો પણ આ
બસ, આ તો ચોર બધા આવા જ હોય.
હા,
હમ.
ચોર અમે જોયા હે,
આવું તો થોડું ચાલતું હશે.
તા
હજુ તમે મને
આવા ચોર ના હોય યાર.
આવો ચાલ્યો પાડ,
ચોર પકડાય ને એટલે ગોળા જેવા થઈ જાય.
એના કરતા પેટલા જતરે ચાલ્યો પાડવા.
હમ.
આ ચડ્ડો પહેરી ફરો, હાલ્લો પહેરી ફરતો નહીં હારું.
તા
હા, હું લઈ જાઉં, ચલો. ફરી ફરી એ તો નેક્સ્ટ ટાઈમ જોઈ જશે. તમારે કાયદો હાથમાં નહીં લેવાનો, બરાબર?
હા.
ફોન કરી દેવાનો. છોડ છોડ ભાઈ, આને છોડ.
છોડ દે લે. ઓને તો એક લાત મળે પાટું તો ઊંધો કઈ નહીં ખાટલા.
ભાઈ, તમારે ગરમ થવાની જરૂર નહીં, હું ઊભો નહીં.
પણ સાહેબ એક રાત દાડો ઊંઘતા નહીં,
કાલે પણ
તા
ખબર પડે?
ખબર પડતી નહીં.
આ ગાંડો છે ના નોતરા કો ગાંડો છે.
એક મારો ગફુર કાકા, મારો.
ઓહો મેલ
અરે એ ભાઈ, કાયદો હાથમાં નહીં લેવાનો, હું અહીં ઊભો છું ના.
પણ સાહેબ તમે છોડ દેતા નહીં પાયે ને.
અરે અમે છોડ દેતા છે, એ ચોર
છોડી ના દેતા.
જો
હશે તો એના અમે પૂરી દઈશું.
ફરી આવશે ને તો તમારા ઉપર કાર્યવાહી કરશું. શું કેવું?
આ ચોર જેવો લાગે પેલા ગોડા જેવો લે.
એ ગાંડો છે, ચલ ચલ. તું અત્યારે ક્યાં નીકળી ગયો?
રોમભાઈ ચિંતા ના કરશો, આટલી વખત લઈ ગયો ને તમારી વસ્તુ તમે પાછી મળી ગઈ ને બસ.
હવ હેડો બેહો તો આપણે ખાટલા બેહો.
હા, આટલી વખત લઈ ગયો જપો.
હવ બેહો. એ રોમ સાહેબ નો ખોટો ફોન કર્યો એવું લાગે તમને?
અરે પૂરો કરી નાખવાનો છે ને, નદીને નાખી જવાનો
હવ હા, નહીં પતા દેવાનો તો હા,
હો
મારી નાખી દો પાર આવો.
એવું જ કરવું.
હમ. તો જય માતાજી મિત્રો. હવે આ ત્રીજા ભાગમાં ચોર પકડ્યો તો રંગે હાથે પકડ્યો, તો હવે પોલીસ વાળા તો લઈ જાય. હવે શી ખબર રિશ્વત ખાતા હોય શું ખાતા હોય એ તો મારો રોમ જાણે, બરાબર?
અને પોલીસ વાળા નાઇટીન બુશર્ટ પહેરીને આવ્યા હતા, નોકરી ડાયરેક્ટ આવ્યા હતા કશું
મને તો એવું જ લાગે, તો ડાયરેક્ટ જ આવતા એવું જ લાગે મને તો, બોલો.
સાહેબ ભાઈ ખબર નહીં પડે. સાહેબ ડુપ્લિકેટ હતા એવું લાગે નહીં.
ના લે, નોકરી છૂટા થયા.
ડુપ્લિકેટ તો નહીં, પણ શું ડ્યુટી પૂરી થઈ ગઈ છે એટલે
હા
હા, અને આપણે ફોન કર્યો
શું, હા આપણે ફોન કર્યો એટલે.
એટલે હવે ડાયરેક્ટ પાછા પોલીસ સ્ટેશનમાં જશે.
હવે જો ચોથા ભાગમાં આફર જો ચોર હાથમાં આવે ને તો એને
આપણે આ ત્યાં પાડી દી
તો આપણે એને
પૂરો જ કરી નાખવાનો.
બરોબર.
હું આમ જઈને નાખી દઈએ એટલે પાછો આવે નહીં, જફાય નહીં.
હવ આપણો ગામમાં તલાવમાં નાખી દેવાનો.
ત્યાં ડેમમાં નાખી દે, ડેમમાં ડેમમાં.
હવ, અને આ વિડીયો ગમે તો લાઈક છે ને.
જો જામ જો આફર સબસ્ક્રાઈબ કરો.
હા, જય માતાજી.
સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
સિકોતરને સો સો.